બે હાથ ઉપર, સામે, માથા પર, ખંભા પર, કમરે, ગોઠણે, અદબ, મોઢા ઉપર આંગળી. ચાલો, આપણે આજ શેના વિશે ભણવાનું છે? હવા વિશે. તો ભલા બધા હાથમાં ફૂંક મારો. ચાલો, કેવું લાગ્યું? હવા આવી ને? આપણે હવાને જોઈ શકીએ? હવા બધે હોય, હોય ને આસપાસ બધે હવા. આપણે ફુગો ફૂલાવીએ, ફૂલાવીએ તો ફૂલી જાય ને ફુગો, તો એની અંદર શું હોય? હવા. આપણે હવાને જોઈ શકીએ નહીં. ચાલો, બધા શરીરની અંદર આમ શ્વાસ લ્યો, આમ કરો તો હવા ક્યાં જાય? અંદર. હવે શ્વાસ બહાર કાઢો, આમ કરો, હવા ક્યાં જાય? બહાર નીકળી જાય. ચાલો, આ શું ફરે છે ઉપર? પંખો ફરે એટલે આપણને હવા આવે ને? હવા બધી જગ્યાએ હોય, પણ આપણે હવાને જોઈ શકીએ નહીં.